બાગેશ્વર ધામના સર્વ સર્વા ધીરેન્દ્ર શાસ્ત્રીનું સુરતમાં દિવ્ય દરબાર યોજાનાર હોય, જેને લઈને પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવાયો છે. ઉચ્ચ અધિકારીઓ સહિત 1100થી પણ વધુ જેટલા જવાનો બંદોબસ્તમાં ગોઠવાયા છે. ત્યારે બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી રોડ શો યોજી દિવ્ય દરબાર પણ યોજશે. સુરતમાં આજે તારીખ 26 અને આવતીકાલે તારીખ 27મી મેના રોજ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી દિવ્ય દરબાર યોજવા આવી રહ્યા છે. લિંબાયત ખાતે નીલગિરી ગ્રાઉન્ડમાં યોજાનારા ધીરેન્દ્ર શાસ્ત્રીના દિવ્ય દરબારને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ થવાના આરે છે. ત્યારે પોલીસે પણ બંદોબસ્ત ગોઠવ્યો છે. બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી માટે 400 પોલીસ કર્મચારી અને 700 હોમગાર્ડ તૈનાત છે. જોઈન્ટ સીપી સાથે બે ડીસીપી, ચાર એસીપી સહિત 400 પોલીસ કર્મચારીઓ અને 700 હોમગાર્ડ બંદોબસ્તમાં છે. ટ્રાફિકની સમસ્યા પર ખાસ ધ્યાન રખાશે. અલગથી ટ્રાફિક પોલીસ સહિત ટીઆરબી જવાનો પણ તૈનાત કરાયેલ હોવાનું પણ જણાવ્યું હતું. તો સુરતમાં બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી રોડ શો પણ યોજનાર હોય, જેઓ રોડ શો બાદ દિવ્ય દરબાર યોજશે તેવું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.